Taekwondo karate South Asian Championship બે હજાર ચોવીસમાં કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ચૌદ ખેલાડીઓનો દબદબો. આંધ્રપ્રદેશ વિજયવાડા ખાતે યોજાઈ હતી સ્પર્ધા. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ચૌદ સ્પર્ધકો Taekwondo karate South Asian Championship બે હજાર ચોવીસમાં ભાગ લેવા માટે આંધ્રપ્રદેશના વિજયવાડા ગયેલ, જેમાં કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ચૌદ જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ ચેમ્પિયનશિપમાં વિવિધ વય જૂથ અને વજન કેટેગરી મળીને કુલ ચૌદ ખેલાડીઓએ બાવીસ ગોલ્ડ, આઠ સિલ્વર અને બે બ્રોન્ઝ મેડલ જીતીને સમગ્ર દેશ અને દીવ દમણનું નામ રોશન કર્યું હતું. આ સ્પર્ધાનું આયોજન આંધ્રપ્રદેશના વિજયવાડા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ચૌદ ખેલાડીઓ, બે કોચ, બે ટીમ મેનેજર મળી કુલ અઢાર જેટલા લોકો આંધ્રપ્રદેશ ગયા હતા. આ યોજાયેલ ચેમ્પિયનશિપમાં નાની વયના વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો હતો અને છેલ્લા ઘણા મહિનાઓથી મહેનત બાદ આ ચેમ્પિયનશિપમાં ભાગ લઈને વિવિધ કેટેગરીમાં ફાઇટ કરીને અનેરી સિદ્ધિ હાંસિલ કરી દીવને ગૌરવ અપાવ્યું. આ બાળકોએ Taekwondo karate South Asian Championship બે હજાર ચોવીસમાં કુલ આઠ દેશના ખેલાડીઓ રમવા આવ્યા હતા, જેમાં કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ચૌદ જેટલા ખેલાડીઓએ આ સાઉથ એશિયનની સ્પર્ધામાં ત્રીજું સ્થાન મેળવ્યું હતું, જેમાં ચૌદ ખેલાડીઓએ બાવીસ ગોલ્ડ મેડલ, આઠ સિલ્વર મેડલ અને બે બ્રોન્ઝ મેડલ મળી કુલ બત્રીસ જેટલા મેડલ જીતી દેશમાં કેન્દ્રશાસિત પ્રદેશ દીવનો ડંકો વગાડ્યો હતો. આ ટીમ આજે બપોરે દીવ ખાતે પહોંચતા તેમને આવકારવા પરિવારજનો, દીવ ટેકવોન્ડો એસોસિએશનના ઉપપ્રમુખ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ ખેલાડીઓ ફક્ત દીવ શહેર કે રાજ્ય પૂરતા જ નહીં, પરંતુ દેશ અને ઇન્ટરનેશનલ સ્પર્ધામાં ભાગ લઈ ચૂક્યા છે.
નમસ્તે, અ, હું ડૉક્ટર હરેશ સોલંકી, અ, દમણ દીવ ટેકવાન્ડો એસોસિએશનનો વાઇસ પ્રમુખ છું અને મારી સાથે અમારા કમિટીના મેમ્બર છે. આજે ખરેખર બહુ ખુશીની વાત થઈ છે, જ્યારે અમારા નાના નાના ભૂલકા ઘણા બધા મેડલો લઈ અને આજે દીવ પહોંચ્યા છે. અ, તમને ખબર જ છે કે કરાટે નું કેટલું મહત્વ છે. ખુશીની વાત બીજી એ છે કે આમાં ઘણી બધી છોકરીઓ છે ને આજે દેશમાં ખરેખર આર્ટ એટલે કરાટેની જરૂર છે. તમને ખબર છે, દેશમાં મહિલા ઉપર ઘણા પ્રકારના અત્યાચાર થાય છે અને સેલ્ફ ડિફેન્સમાં બહેનોને ખાસ કરીને જરૂર છે. અને ખુશીની વાત છે કે આ બહેનો, આ મારી વિદ્યાર્થીઓ જે મેડલ લઈને આવી છે, એ આવનારા દિવસોમાં બીજી બહેનોને શીખાડે અને સેલ્ફ ડિફેન્સનું મહત્ત્વ જાણે. આજે એક છોકરી ઘણી બધા મેડલો લઈને આવી છે, તો અમારે એસોસિએશનમાં ઘણો ખુશીનો માહોલ છે. અમારું આ દમણ દીવ ટેકવાન્ડો એસોસિએશન લગભગ બે હજાર અગિયારમાં રજિસ્ટ્રેશન થયું હતું. ત્યારથી અમારા કોચ જે હિતેશ સોલંકી સર છે, ફૈઝાન સર છે અને અન્ય બીજા બધા કોચ ટ્રેનર હતા, એ લોકોએ ઘણી મહેનત કરી અને આ છોકરાઓને તૈયાર કરેલા છે. અને આજે આંધ્રપ્રદેશની એશિયન ટ્રોફીમાં રમવા ગયા હતા, એમાં ઘણા બધા મેડલ લઈને આવ્યા છે. અને અમારું એસોસિએશનનું કામ એ છે કે વધારે વધારે સ્ટુડન્ટ અને અમે ભરતી કરીએ અને આવી રીતના ટ્રેન કરીએ, જેથી કરી અને સ્પોર્ટ્સમાં આગળ વધે. આવનારા દિવસોમાં પ્રશાસક મહોદયને અમે વિનંતી કરીશું, જેથી કરી અને ભૂલકાઓ નેશનલ લેવલે પણ રમી આવ્યા છે અને સારા મેડલ લેવા છે. મને ફૈઝાન સરે અને અમારા કોચે જણાવ્યું કે ખરેખર આ નેશનલ એશિયન ગેમમાં ખુશીની એ વાત છે કે ઘણી બધી કન્ટ્રીઓ, સાત આઠ આઠ કન્ટ્રી હતી, બીજા અન્ય સ્ટેટ હતા, એમાંથી અમારો સ્ટેટનો એટલે દમણ એન્ડ દીવ સ્ટેટનો વધારે વધારે મેડલ જે મેળવનાર છે એમાં થર્ડ રેન્ક આવ્યો, એ બહુ ખુશીની વાત છે. હું ખરેખર અમારા કોચ અને અમારા સ્ટુડન્ટને ધન્યવાદ આપું છું અને શુભેચ્છા આપું છું કે આગળ જઈ અને હજુ વધુમાં વધુ સેકન્ડ અથવા ફર્સ્ટ રેન્કની તૈયારી કરે. અને પ્રશાસક મહોદયને હું વિનંતી કરીશ કે આવનારા દિવસોમાં અમને વધારે વધારે સપોર્ટ આપી બાળકોને સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં કંઈક યોગદાન આપી અને ઓલિમ્પિક ગેમમાં રમવા જાય દમણ અને દીવમાંથી કોઈ પણ સ્ટુડન્ટ, એવી હું વિનંતી કરું છું. અને ખરેખર અમને સમાહર્તા મેડમે ઘણો બધી સપોર્ટ આપેલો છે. અમારી પાસે અમુક આ ક્રિકેટ ગ્રાઉન્ડનું રિનોવેશન કામ હોવાથી જગ્યા નથી, તો મેડમે અમને સ્કૂલમાં જગ્યા પણ ફાળવી દીધી છે. તુલિપ સ્કૂલમાં પણ અમને જગ્યા ફાળવેલી છે, જેથી કરીને બાળકો ત્યાં ટેકનિક શીખી શકે છે અને ટ્રેન થકે છે થઈ શકે છે. હું ફરી એકવાર પ્રશાસક મહોદય સાહેબનો તેમજ કલેક્ટર મેડમ તેમજ અમારા કોચ નો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ ખાસ કરી અને અમારા જે આ ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ લાવેલા છે એ લોકોને શુભેચ્છા પાઠવું છું અને ધન્યવાદ કહું છું. જય હિન્દ.
नमस्कार, मेरा नाम मोहम्मद फैज़ान कुरैशी है। अ, मैं taekwondo association of Daman and Diu को रिप्रेजेंट करता हूँ और हम लोग, हमारी टीम दमन एंड दीव दादरा नगर हवेली को रिप्रेजेंट करती है, ठीक है। सो बेसिकली हम लोग ये I T F U Asian taekwondo championship में अभी गए थे हमारे बच्चे, जिसमें हमारे चौदह बच्चों ने पार्टिसिपेट किया था।
और ये चैंपियनशिप के लिए हम लोग बहुत महीनों महीनों से मेहनत कर रहे हैं और बहुत मेहनत की है बच्चों ने इसके लिए। रात दिन निकाला है, रात को प्रैक्टिस, मॉर्निंग में प्रैक्टिस, अर्ली मॉर्निंग प्रैक्टिस, और फाइनली अभी हमारा मतलब कंपटीशन करके हम लोग वापस आ चुके हैं वहाँ से। सो हम लोग वहाँ पे गए, वहाँ पे बच्चों ने बहुत अच्छा परफॉर्मेंस दिया, बहुत ही अच्छी तरह से परफॉर्मेंस किया। तो कंपटीशन में फोर कैटेगरीज रहती है, जिसमें ग्रुप पैटर्न्स रहते हैं, पैटर्न्स रहते हैं, फाइट्स रहती है, ग्रुप फाइट्स रहती है। सभी में हमारे बच्चों ने बहुत अच्छा परफॉर्मेंस करके twenty two gold medals, eight silver medals और दो ब्रॉन्ज मेडल्स लाए। So thirty two total thirty two medals लेके आए। एंड उसके अपार्ट हम लोगों ने जो चैंपियन ट्रॉफी रहती है वहाँ पे, वो भी हम लोगों ने हासिल की वहाँ की, ज़्यादा से ज़्यादा मेडल्स लेके। फिर उसके बाद हमारे वहाँ पे एक इंग्लैंड से मास्टर आए थे, उन्होंने हम लोगों को बहुत अच्छी ट्रेनिंग दी, बहुत मतलब हमारा माइंड खोला, ब्रॉड माइंडेड किया वहाँ पे, टेक्निक्स और नई सब चीज़ सिखा के, जिससे हम लोग अब आगे जाके और ज़्यादा करके आए। और दूसरे कई सारे प्लेयर्स आए थे कंट्री से, आठ दस कंट्री से। तो हम लोगों को वहाँ पे जाके बहुत अच्छा एक्सपीरियंस मिला, बहुत कुछ सीखने मिला बाहर के देश देश के लोगों से, और बहुत अच्छा रहा। और मैं हमारे एसोसिएशन के मेंबर्स को, कमेटी को भी थैंकफुल कहना चाहते हूँ, जो हम लोग को सपोर्ट करके इतना आगे तक भेजा किया। और हमारे दीव के प्रशासक को भी thank you बोलना चाहता हूँ कि हम लोगों को सभी तरह से हेल्प किया। Thank you.
મારું નામ જોશી નેહલબેન નવલભાઈ છે. અ, હું as a Daman and Diu Taekwondo Association team management તરીકે ત્યાં ગયેલી. અમે લોકો એશિયન સાઉથ કન્ટ્રીઝ હતી, એના વચ્ચે ચેમ્પિયનશિપ હતી. More than six seven countries છે પાર્ટિસિપન્ટ્સ થયા હતા ને અમે આમાં twenty two gold, eight silver અને ટુ બ્રોન્ઝ જીતીને આવ્યા છે અને ઓલ એશિયન્સ સાઉથ એશિયન્સ લેવલે અમારો થર્ડ રેન્ક છે. મોસ્ટલી અમારી ગર્લ્સ છે એ સૌથી વધારે મેડલ લઈને આવી છે. અ, એમાં ગર્લ્સ એમ્પાવરમેન્ટ છે એની ઇન્સ્પિરેશન અમને મળેલી છે ત્યાં. અને અત્યારે જે આ કરાટે છે એ બહુ જરૂરી છે ટેકવાન્ડો, કારણ કે ગર્લ્સની સેફ્ટી માટે અત્યારના સમયમાં આ વસ્તુ બહુ જરૂરી છે. અને ત્યાંથી અમને છે માસ્ટર ડોન ડાલ્ટન હતા કે જેણે specially how we will to take safety, તો કેવી રીતે સેફ્ટી રાખવી એના ઘણા બધા સ્ટન્ટ્સ ને બધું ગર્લ્સ લોકોને શીખવાડેલું છે અને અમે લોકો ઇન્સ્પાયર ત્યાંથી થયા છે અને અમારી ટ્રીપમાંથી અમને ઘણું બધું જાણવા બી મળ્યું છે. Thanks, thank you very much.
મારું નામ દ્રવિડ સામજી છે અને અમે છે ને ટેકવાન્ડો માટે એશિયન ચેમ્પિયનશિપમાં રમવા ગયા હતા અને ત્યાં અમને બાવીસ ગોલ્ડ, આઠ સિલ્વર અને બે બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરીને આવ્યા છે અને ચાર ફાઇટ પછી અમે ગોલ્ડ મેડલ જીત્યા છે.
અમે ટોટલ આઠ કન્ટ્રી હતી, જેમ કે ઓસ્ટ્રેલિયા છે, ન્યૂઝીલેન્ડ છે, પછી નેપાળ હશે, જાપાન હતું. કયા કયા દેશો હતા?
मेरा नाम खुशहाली मावाजी है और मैं ब्लू बेल्ट से खेली हूँ। वहाँ का एक्सपीरियंस बहुत ही अच्छा था। हमारे एशियन में हमारा थर्ड रैंक आया है दीव दमन में। दीव दमन से हम खेले हैं और वहाँ का एक्सपीरियंस बहुत अच्छा था। वहाँ पे हमारे सेमिनार और सब ज्वाइन किया था और वहाँ पे आठ कंट्री थी और आठ कंट्री में से हमने थर्ड रैंक लाया है। वहाँ पे ज़्यादा टफ था और हम लोगों ने अच्छे से खेला था।